હેલો ફ્રેન્ડ, Sachina Kitchenમાં આજે આપણે બનાવીશું કેળા વેફર. એ પણ સૌને પસંદ આવે એવી કેળા વેફર આપણે ઘરે જ બનાવીએ. જે બજારમાં મળે છે તેવી જ કેળા વેફર આપણે બનીને તૈયાર થશે. તો એના માટે મેં કાચા કેળા લઈ લીધેલા છે. એકદમ કાચા કેળા હોય તે લેવાના છે અને તેને દસેક મિનિટ સુધી મેં પાણીમાં પલાળી રાખેલા હતા, જેથી કરીને ઉપરને જે ડસ્ટ અને ગંદકી હોય તે દૂર થઈ જાય. હવે તેને આપણે છોલી લઈશું. તો તેને સાવધાનીપૂર્વક છોલી લેવાના, કેમકે એકદમ કડક હોય છે કેળા, એટલે તેને આ રીતે પતલી એવી છાલ એની કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે સરસ એવા આપણા કેળા છોલી અને તૈયાર થઈ ગયેલા છે. તો હવે બાજુમાં આપણે એક મિશ્રણ તૈયાર કરવાનું છે, જેમાં મેં અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું એડ કરી એની અંદર પાણી એડ કરવાનું છે અને આ મિશ્રણ બનાવવાનું. મિશ્રણ થઈ જાય ત્યારબાદ આપણે કડાઈની અંદર તેલ ગરમ થવા મૂકેલું છે. ફૂલ ગેસ ઉપર જ આપણે તેને તળવાની છે કે જેથી કરીને તે ચીપકી પણ ન જાય અને સરસ એવી કેળા વેફર તમે જોઈ શકો છો કે બજાર જેવી જ કેળા વેફર આપણી તળાઈ અને તૈયાર થઈ રહી છે. તો આવી સરસ મજાની કેળા વેફર જો બાળકોને ઘરે જ મળી જાય ને તો બજારની ખાય પણ નહીં. આ રીતે અધકચરી તેમાં તળાઈ જાય ત્યારબાદ આ મીઠું અને હળદરનું જે પાણી બનાવ્યું છે તે અંદર થોડું ત્રણથી ચાર ટીપા જેટલું અંદર નાખીશું અને આ રીતે સરસ એવી કેળા વેફર તેનાથી તળાઈ જાય છે. કચાશ બિલકુલ પણ રહેતી નથી. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવી કેળા વેફર આપણી તળાઈ ગઈ છે. હવે તેને આપણે એક ટ્રેમાં લઈ લઈશું અને બીજી કેળા વેફર આ જ રીતે આપણે ફરીથી પણ પાડી લઈશું. તો સરસ મજાની કેળા વેફર આપણે અત્યારે બનાવી રહ્યા છીએ. બધી જ કેળા વેફર મારી તળાઈ અને તૈયાર થઈ ગયેલી છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવી બજારમાં મળે છે તેવી જ એકદમ ક્રિસ્પી અને કરારી એવી કેળા વેફર આપણે ઘરે જ બનાવી અને તૈયાર કરી દીધી છે. તો જો તમે અત્યાર સુધી આ રીતે કેળા વેફર ના બનાવી હોય તો ચોક્કસથી બનાવજો, કે જેથી કરીને તમને અને તમારા ફેમિલી મેમ્બરોને બધાને જ પસંદ આવી જાય. તો સરસ એવી ક્રિસ્પી એવી કેળા વેફર આપણે બની અને તૈયાર થઈ ગયેલી છે. હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને તેની અંદર જે આપણે મસાલા કરવાના છે તે કરી લઈશું. આમ તો કેળા વેફરમાં બીજો કોઈ મસાલો આવતો નથી, પણ આપણે તેમાં અત્યારે કાળા મરીનો પાવડર એકદમ બનાવીને રાખેલો છે, તો એકદમ ઝીણો એવો કાળા મરીનો પાવડર અંદર એડ કરીશું અને તેની સાથે જ આપણે થોડું અંદર સંચળ પાવડર એડ કરીશું, જેથી કરીને તેનો ટેસ્ટ એકદમ સોલ્ટી અને સરસ આવે. તો આ રીતે જો તમે કેળા વેફર બનાવો તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ રીતે બનાવેલી કેળા વેફર કેવી લાગી. સરસ એવો કરારો એનો જે ક્રંચ છે અને આપણે આ રીતે મિક્સ કરીએ ત્યારે સરસ એવો તેનો અવાજ પણ આવે છે. એ જ રીતે મેં એક રાઉન્ડ શેપમાં અને આ રીતે ચિપ્સમાં પણ મેં કેળા વેફર તળેલી છે, તો તેમાં પણ આ રીતે મસાલો કરી લઈશું અને તેને સર્વિંગ ડીશમાં લઈ અને સર્વ કરીશું. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. અને આ ફરાળ વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી કેળા વેફર આપણે અત્યારે ખૂબ જ સરળ રીતે ઘરે બનાવી અને તૈયાર કરી દીધેલી છે. અને આપણે જે ચિપ્સ બનાવી હતી તે પણ બજાર જેવી સરસ ક્રિસ્પી અને કરારી બની છે. Sachina Kitchenમાં આવી રહેલા વીડિયો જો તમને ગમતા હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. અને યુટ્યુબ ઉપર જે sachina kitchen નામની મારી જે ચેનલ છે તેને અત્યાર સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને તમને આવા નવા નવા વીડિયો જોવા મળે. તો તમે દેખી શકો છો કે બજાર જેવી જ એકદમ દેખાવમાં પણ બની છે અને ટેસ્ટમાં પણ એવી સરસ કેળા વેફર બની છે. બાળકો તો આના ફેન થઈ ગયા છે અને હવે બાળકોને તો આ જ કેળા વેફરની મજા આવે છે. તો તમે પણ ઘરે આ રીતે જરૂરથી કેળા વેફર બનાવો અને તમે જુઓ કે ખૂબ જ સરસ એવી આ કેળા વેફર બની અને તૈયાર થઈ ગઈ છે. અમે એને એન્જોય કરીશું. નવા વીડિયો મળીએ. બાય.